દશેરા પર્વના પાવન અવસરને લઈને શહેરમાં મીઠાઈ અને ફરસાણના વેચાણમાં પરંપરાગત ભીડ જોવા મળે છે, પરંતુ આ વર્ષે ભારે વરસાદને કારણે મીઠાઈ અને ફરસાણના વેપારમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. મીઠાઈ ફરસાણના વેપારીઓએ જણાવ્યું કે દર વર્ષે દશેરાના દિવસે ખરીદી ભીડપૂર્વક રહે છે, પરંતુ આજે વહેલી સવારથી વરસાદ વરસતા વેપાર લગભગ અડધો ઘટ્યો છે. મીઠાઈ ફરસાણ વેપારી એસોસિએશનના જગદીશભાઈએ જણાવ્યું કે મીઠાઈના ભાવમાં 20% સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી સામાન્ય લોકો પણ તહેવારની ઉજવણી કરી શકે. કાળવા ચોકમાં જલેબી અને ગાંઠિયાનું વેચાણ કરતા ધીરુભાઈ કોટેચાએ જણાવ્યું કે છેલ્લા 40 વર્ષથી દેશી ઘીની જલેબી અને ગરમ ગાંઠિયાનું વેચાણ કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે ભારે વરસાદના કારણે ઘરાકીમાં 50% ઘટાડો નોંધાયો છે. તેમ છતાં લોકો તહેવારની ઉજવણી માટે જલેબી ગાંઠિયા ખરીદી રહ્યા છે અને ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે.
વર્ષે જે તહેવાર આવે છે એ બધા આનંદથી ઉજવે છે અને અમે બધા એસોસિએશનમાં 10-20 રૂપિયા કિલે ભાવ ઘટાડી અને મૂકી છે. મૂકવાનું કારણ એક જ છે કે નાનામાં નાનો માણસ મીઠાઈ ખાઈ શકે અને પોતાનો તહેવાર ઉજવી શકે, આ આશયથી. પછી તો અમે આખું વર્ષ નોર્મલ ભાવથી જ વેચતા હોય છે, પણ આમાં 10-20 રૂપિયા એટલે ઘટાડી છે, કોઈ માણસ તહેવાર ઉજવા વગરનો રહી ન શકે. સાતમ આઠમનો તહેવાર સરસ પ્રમાણમાં સારો ગયો હતો, પણ આ જે દશેરાનો તહેવાર છે એ સિરિયલ રવિવારથી વરસાદ ચાલુ છે, એટલે રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ 5 દિવસથી આ નોર્મલ ચાલુ છે અને એમાં છેલ્લા 2 દિવસથી તો અતિ ભારે વરસાદ ચાલુ છે, એટલે ધંધામાં ખૂબ અસર પડી છે બધાને. કારણ કે ચાલુ વરસાદે ઘરાક આવે એ મુશ્કેલ છે અને ચાલુ વરસાદે અમારે માલ બનાવીને ઘરાકને આપવો એ મુશ્કેલ છે. પણ હવે આમાં તો ભગવાનની ઈચ્છા હોય એમ થાય. અને ખાસ કરીને ઘરાકી ગયા વર્ષ કરતાં 50% દશેરામાં મને ઓછી દેખાય છે મારી દ્રષ્ટિથી, કારણ કે વરસાદ રહે તો કોઈક પબ્લિક બહાર આવે અને પબ્લિક બહાર આવે તો કાંઈક અમારું વેચાણ થાય. માલ તો ભલે અમે વરસાદના હિસાબે થોડો જ બનાવ્યો, લિમિટેડ જ, ઘરાક જાય એ પોસાય, પણ માલ વધે એ ન પોસાય કોઈ વેપારીને, કારણ કે કમાવા કરતાં ગુમાવવા પડે ને એ અનુકૂળતા નથી આ મંદીમાં, મોંઘવારીમાં. એટલે હવે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આ વરુણ દેવતા ખમૈયા કરે અને માણસોને આનંદથી તહેવાર ઉજવવા દે.
જે વર્ષો જૂની મોડર્ન ટી હાઉસ નામની પેઢી છે, એમાં અમે ફરસાણ, ડાઇનિંગ હોલ, જમણવાર બધું છે. દિવાળી નવરાત્રિના 9 દિવસ અને દશેરાના દિવસ સુધી ઘણા વર્ષો, લગભગ 40એક વર્ષથી દેશી ઘીની જલેબી અને ચંપાકલી ગાંઠિયાનું અમે બનાવીને ફ્રેશે ફ્રેશ વેચાણ કરીએ છીએ. આ વખતે થોડોક આ વરસાદી વાતાવરણના હિસાબે ધંધામાં ઘણો કાપ દેખાય છે, પણ છતાં લોકો જે નિયમિત આવતા હોય છે લેવા માટે એ અચૂક આવે છે, પણ થોડું ઘણું પણ સુકન પૂરતું પણ લઈ જાય છે.